હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય, હજી સુધી આપણી Ncclasses channel તમે સબસ્ક્રાઈબ, લાઇક અને શેર ના કરી હોય તો મિત્રો, ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે ટેટ 1 જે 1થી 5 વિદ્યાસહાયક ભરતી ચાલે છે એની અપડેટ મંગળવારની બાકી રહી ગઈ હતી, તો એને આજે મોકલીએ છીએ. તો મિત્રો, એની વાત કરીએ કે આજે જે ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા 400 ઉમેદવાર, તો એમાંથી 186 જગ્યા ભરાઈ છે અને કુલ 2500માંથી આજ સુધી 845 જગ્યા ભરાઈ છે. આજે પણ મિત્રો અપડેટ આવવાની છે, બરાબર? આજે આપણે 28 તારીખની અપડેટ આવશે. કાલે તો રજા હતી એટલે ચિંતા કરતાની, આજે ફરી મોકલીશું. એટલે 845 જગ્યા ભરાઈ છે. હજી પણ 2 તારીખ આપણે બાકી છે, 28 અને 29, એ 2 તારીખની અંદર પણ અપડેટ આવશે. હવે મિત્રો, કેટેગરી વાઇઝ જગ્યાઓ, ઓપન કેટેગરીની વાત કરીએ તો 1191માંથી 56 જગ્યા ભરાઈ હતી. જ્યારે એસસી કેટેગરીની વાત કરીએ તો 183માંથી 95 જગ્યા ભરાઈ છે. 197માંથી 2 જગ્યા ભરાઈ છે, એસટી કેટેગરીની વાત છે મિત્રો. અને ઓબીસીમાં 679માંથી 679 જગ્યા ભરાઈ ગઈ છે. ઓબીસીમાં મિત્રો સીટો પૂરી થઈ ગઈ છે. કદાચ મેં તમને પોસ્ટ પણ કરી હતી કે ઓબીસીમાં સીટો એસસી બીસીમાં હવે નથી, કદાચ જગ્યાઓ બાકી રહેશે અને બીજો તબક્કો જાહેર સરકાર કરે તો કોઈ કહેતા નથી. ઈડબ્લ્યુએસની અંદર મિત્રો વાત કરીએ તો 250માંથી 13 જગ્યા ભરાઈ છે. તો ખાલી જગ્યાની વિગત જોઈ લઈએ તો ખાલી જગ્યાની વિગત શું શું છે? તો ખાલી જગ્યાની વિગત ઓપન કેટેગરીની અંદર મિત્રો 1135 જગ્યાઓ ખાલી છે હજી. એસસી કેટેગરીમાં 88 ખાલી છે. એસટીની અંદર એસસીમાં મિત્રો 88 બરાબર, એસટીમાં 195 જગ્યાઓ ખાલી છે, ઓબીસીમાં જગ્યાઓ નથી અને ઈડબ્લ્યુએસમાં 237 જગ્યાઓ હજી પણ ખાલી છે. કુલ જગ્યાઓ ખાલી કેટલી છે મિત્રો? 1655 જગ્યાઓ હજી પણ ખાલી છે.
તો મિત્રો, આ હતા અપડેટ 26 તારીખના અને આજે પણ આપણા અપડેટ 28 તારીખના આવવાના છે. એની પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમુક મિત્રો નવા હશે, બરાબર, એ પણ ચેનલમાં જોડાજો. ઘણી ઘણી માહિતી તમારી સમક્ષ લઈને આવીએ છીએ. તો મિત્રો, આપણી ચેનલને અચૂકથી એકવાર સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો મિત્રો, અને બીજા મિત્રો સુધી પણ પહોંચાડજો, એટલે એથી એમને પણ ખ્યાલ આવે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત. અને કોઈ તમને સમસ્યા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. જય હિન્દ, જય ભારત.